આજે તો જવાનું થયું ચોટીલા, તો જોઈ લ્યો આગલો વ્લોગ. આજે તો થયું જવાનું ચોટીલા, એટલે અમે તો ચોટીલા જવા લાગીએ. એટલે રસ્તામાં પહોંચ્યા તે તો ટ્રાફિક મળ્યું. અમે જવાના છીએ આજે રિક્ષામાં, એટલે રિક્ષામાં બેસીને અમે નીકળી પડ્યા અને એટલે રસ્તામાં લાગી અમને ટ્રાફિક. તો અમે પછી દુકાને ઊભા રહીને ચા પાણીનો બ્રેક લીધો. ચા પાણી પીને અમે નીકળી પડ્યા ફરી ચોટીલા જવા. અહીંયાથી ચોટીલા ત્રીસ કિલોમીટર થોડુંક છે. અને ગરું થોડુંક ખરાબ થઈ ગયું, દવા લેવા જાવીએ. અને આ અમારા ગટુબેન જો બધા બેઠા મોઢા ચડાવી. રિક્ષામાં ગદાગદી થતી જ ને ઓલા ભાઈ એની મોજમાં, આ ભાઈ એની મોજમાં. અમે એની જાય છીએ ધીરે ધીરે. ના પહોંચી ગયા આપણે ચોટીલા. ચોટીલા જાય છીએ દર્શને. ચપ્પલ ઉતારી અમે જઈએ છીએ ચોટીલા. હવે ડુંગર ચડશી ચોટીલા. આ આવી ગયો એનો ગેટ.